Mahindra tractor ભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે જે mahindra two seventy-five D I Bhumiputra tractor ખેડૂત ભાઈઓ જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. સારી કન્ડિશનમાં એકદમ સારું ટ્રેક્ટર વિડીયોમાં તમે જોઈ શકો છો, સારી કન્ડિશનમાં જોવા મળી જાય છે. તો ખેડૂત ભાઈઓ, મારી ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને તમે વિડીયો ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. તો ખેડૂત ભાઈઓ, વાત કરીએ mahindra ટ્રેક્ટરની. Mahindra two seventy-five D I Bhumiputra tractor સારી કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. સેલ્ફ સ્ટાર્ટ ટ્રેક્ટર છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. મોડલની વાત કરું તો મોડલ છે બે હજાર બેનું, આખું સારી કન્ડિશનમાં જોવા મળશે. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં ખેડૂત ભાઈઓ તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. બાકી વિડીયોની અંદર તમે કલર કન્ડિશન અને ટાયર કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો. ટાયર સારી કન્ડિશનમાં ચારે ચાર તમને જોવા મળી જશે. પચાસ ટકા ટાયર છે ચારે ચાર. બાકી ટાયરની કન્ડિશન પણ વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. ટ્રેક્ટરમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે તેવું ભાઈનું કહેવું છે. જે mahindra ટ્રેક્ટર જોઈ શકો છો તેમાં ભાઈએ બેટરી નવી મુકાવેલી છે હાલ હમણાં. તો જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. બાકી વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન તો ખેડૂત ભાઈઓ જોઈ શકો છો. સાચવેલું ટ્રેક્ટર છે, પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગેર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. ચારે ચાર ટાયર તમને પચાસ ટકા કન્ડિશનમાં જોવા મળશે. બાકી ટાયરની કન્ડિશન પણ ક્લિયર કટ વિડીયોની અંદર તમે જોઈ શકો છો. કિંમતની વાત કરું તો કિંમત ભાઈએ રાખેલી છે એક લાખ અને સિત્તેર હજાર. સાવ ઓછી કિંમતમાં આપી દેવાનું છે. એક લાખ અને સિત્તેર હજાર કિંમતમાં રનિંગ કન્ડિશન ટ્રેક્ટર આપી દેવાનું છે ભાઈને. તો જે કોઈને લેવું હોય જલ્દીથી ટ્રેક્ટરના ઓનર ધવલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ નાવદરા, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા અને ધવલભાઈ પાસે mahindra ટ્રેક્ટર ખેડૂત ભાઈઓ તમને જોવા મળી જાય છે. ધવલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે, ત્યાં તમને જોવા મળી જાય છે. જે કોઈ ખેડૂત ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય mahindra, ધવલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી પણ તમે ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના ઓનર ધવલભાઈનો કોન્ટેક્ટ કરવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો ધવલભાઈનો કોન્ટેક્ટ નંબર વિડીયોમાં નીચે મેં આપી દીધેલો છે. જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર રૂબરૂ સ્થળ પર જોવા જવું હોય તે ટ્રેક્ટરના ઓનર ધવલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.